ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કડી 53થી 56. આમ સરોવર ઓળંગીને તેઓ ગન્નેસરેતના પ્રદેશમાં આવી પહોંચ્યા અને ત્યાં હોડી લાંગરી. તેઓ હોડીમાંથી બહાર આવ્યા કે તરત જ લોકોએ ઈસુને ઓળખી કાઢ્યા અને તેઓ ઉતાવળા ઉતાવળા આખા પ્રદેશમાં ફરી વળ્યા અને માંદા માણસોને ડોળીઓમાં ઘાલીને જ્યાં જ્યાં ઈસુ છે એવી ખબર મળતી ત્યાં ત્યાં લઈ જવા લાગ્યા. ઈસુ જ્યાં જ્યાં જતા, ગામમાં કે શહેરમાં કે મુવાડામાં, ત્યાં ત્યાં લોકો માંદા માણસોને ચૌટામાં મૂકીને વિનંતી કરતા કે ફક્ત આપણા વસ્ત્રની કોરને અડવા દો, અને જેટલા અડ્યા તે બધા સાજા થઈ ગયા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ગન્નેસરેત નામના પ્રદેશમાં મુસાફરી કરતા પહોંચે છે. પ્રભુ ઈસુએ વિવિધ જગ્યાએ મુસાફરી કરી હોય છે અને તેમણે લોકોને માનસિક, શારીરિક તેમજ આત્મિક રીતે સાજાપણું આપેલું હોય છે. ગન્નેસરેતના પ્રદેશના લોકોને તેની જાણ હતી, તો તેઓ તે પ્રદેશના સર્વ માંદા લોકોને લઈને ઈસુ પાસે પહોંચી જાય છે. તેમની અખૂટ શ્રદ્ધા હતી કે તેઓ વસ્ત્રના કોરને અડકશે તો પણ તે સાજા થઈ જશે અને શાસ્ત્રપાઠ પ્રમાણે તે સાજા પણ થાય છે. તો આપણે પણ આપણી દરેક પરિસ્થિતિઓ તેમજ મુશ્કેલીઓને લઈને પ્રભુ ઈસુ પાસે જઈશું તો તે સર્વશક્તિમાન છે. તે આપણી દરેક મુશ્કેલીઓમાંથી આપણને નિવારણ આપશે અને દરેક પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે રસ્તો બતાવશે. તો આજના દિવસે આપણે પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ કે આપણામાં અખૂટ વિશ્વાસ અને ઊંડી શ્રદ્ધા ઉમેરે. આમીન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને.